નતા સમજતા એટલે એમના બી એમના બી વિચારધારા તો હોય ને.
એમને વિચારધારા એ કોંગ્રેસીને કોંગ્રેસીને
હા,
આપણો કોંગ્રેસે શું માત્ર છોકરો ખોદાય, માત્ર ખોદાય.
કરેલા છે. હા, અને હવે
અને અત્યારે તમારા ખાતે
આ બાજુ આ બાજુ ફરી બોલો.
આ બધું બોલો, હવે
ડબલ બી જરા આવે સાહેબ.
હા હા, શું કહેશો?
હા,
કેનાલ આપી છે અને હરિયાળું થઈ ગયું છે.
કેરેલાથી પાણી
હા, ઊભા તો રહો, આ તો રાખવા દો.
અરે પાણી પીવા પણ કઈ નતું.
હા હા, બોલો બોલો.
બોલો બોલો, મારા
અત્યારે
રેડી. હા, શું કહેશો કાકા, કયા ગામના છો આપ?
હું છું ઉજ્જૈનવાળાનો, મારું નામ રામસુંભાઈ મીરમભાઈ.
ઉજ્જૈન. હા, કેવો છે માહોલ મતદાન કર્યા પછીનો?
માહોલ માહોલ સારો છે. ભાજપ પાર્ટી જીતે છે, સ્વરૂપજી સારા વોટેથી જીતે છે. અને ઠાકોર સમાજે જો દાબીને સ્વરૂપજીને વોટ આપ્યા હશે તો ભાજપ અવશ્ય જીતે છે.
એમ આપે હશે તો તો નડે છે ને વચ્ચે.
હા, તો નડે ને ભાજપ જે ઠાકોર સમાજે દાબીને વોટ આપ્યા છે સર કે જીત તો ઠાકોર સમાજની છે.
હા હા,
સાથે કે સ્વરૂપજી ઠાકોર સમાજે પૂરા વોટિંગ કર્યું છે તો સ્વરૂપજી જીતે જ છે. અને અમે તો ભાજપને વરેલા છે, રાષ્ટ્રવાદી પક્ષ છે અને કોઈ દિવસ અમે કોંગ્રેસમાં વોટ કોઈ દિવસ આપ્યો નથી, કાયમી ભાજપમાં આપ્યું છે અને ભાજપમાં છીએ જ.
એમ
અને સ્વરૂપજી જીતે છે.
સામે ગુલાબસિંહ પણ એવો જ માહોલ છે કે અમે જીતીએ છીએ,
ગુલાબજીનો માહોલ સાચો, પણ એ થોડા ઘણા વોટ અમને પટેલોને મળે, ચૌધરીને મળે અને ઠાકોરોને મળે અને બ્રાહ્મણોને રબારી તો અંદર છે જ. અને અને જીતી સ્વરૂપજી જીતે, સારો વોટે જીતે એવી અમારી ગણતરી છે. પણ ઠાકોર સમાજે જો કોઈ આગળ પાછું કર્યું હોય તો કંઈ કહેવાતું નથી.
તો નથી કહેવાતું.
હા, કોઈ આવતું નથી.
નહીતર ત્રેવીસ તારીખના દિવસે ગુલાબ
આ ગુલાબસિંહ જીતે, પણ ઠાકોર માથે જે છે ને બધું ઠાકોરો માથે છે.
એમ
હા, ઠાકોરમાં જો પોલ નીકળે તો કોઈ કહેતા નથી. જો ઠાકોર દાબીને કર્યું છે અને એમનો સમાજનો છે અને એમણે જો દાબીને કર્યો છે તો સારી રીતે સ્વરૂપજી જીતે છે.
એમ એવી ગણતરી.
હા, એવી મારી ગણતરી છે. હા, એવી ગણતરી છે.
ત્રેવીસ તારીખના દિવસે માહોલ બનશે કોનો?
હા, માહોલ બનશે બનશે સ્વરૂપજી.
સ્વરૂપજી. એમ
હા, અને મોટે પાયે વરઘોડો ના કરશે.
મોટા ભાઈ વળતો એમ કેટલા વોર્ડ છે તમારા ગામમાં?
હા, વરઘોડો ના કરશે. હા, અમારા ગામમાં મારા તો એક હજાર ને ચોસઠ વોટ છે, પણ એંસી ટકા ભાજપમાં વોટિંગ થયું છે.
એસી ટકા.
ઘણા ગોઠા કોંગ્રેસમાં જ્યાં છે જે નતા સમજતા.
એમ નતા સમજતા એટલે એમના બી એમના બી વિચારધારા તો હોય ને.
હા, એમને વિચારધારા એ કોંગ્રેસીને કોંગ્રેસીને
હા,
આપણો કોંગ્રેસે શું માત્ર છોકરો ખોદાય, માત્ર ખોદાય.
કરેલા છે. હા, અને હવે
અને અત્યારે તમારા ખાતે
આ બાજુ આ બાજુ ફરી બોલો.
આ બધું બોલો, હવે
ડબલ બી જરા આવે સાહેબ.
હા હા, શું કહેશો?
હા,
કેનાલ આપી છે અને હરિયાળું થઈ ગયું છે.
કેરેલાથી પાણી
હા, ઊભા તો રહો, આ તો રાખવા દો.
અરે પાણી પીવા પણ કઈ નતું.
હા હા, બોલો બોલો.
બોલો બોલો, મારા
અત્યારે આપણે એમ થાય પાંચ લાખ કોઈ દવાખાનું થાય, પેલા એકાવન હજાર ના પાંચ લાખ દવાખાનું.
એમ શું શું કેવું છે?
હા
હા, શું કેવું છે? ઓય, હા હા, શું શું એટલે પાંચ લાખ પાંચ લાખ થોડા ઓમ ઓમ ફરી જાઓ.
હા, પેલા એકાવન હજાર
હા, શું લાખ? પાંચ લાખ.
પાંચ લાખ દવાખાનું પૈસા ના હોય પાંચ લાખ આપણે રાજસ્થાનમાં પચીસ લાખ.
હા હા,
રાજસ્થાન પચીસ લાખ, પેલા એકાવન હજાર વખતમાં કરાવે, બે હજાર આપણા ખાતામાં નાખે મોદી. કરે છે માત્ર ખુદાઈ ચોકડી ખોદાયું.
કોંગ્રેસ ચોકડી જ ખોદાઈ,
કોઈ આવ્યા ચોકડી માત્ર ખબરાઈ.
માત્ર ખબર
અને બેન દીકરી આજે રીસી પડે છે. ભાજપ આવી ને બેન દીકરી છે, આ બેન બેરી બેન નો હાથો મટાડો લા આખા છે લૂંટું, બેન ને ધંધા કરાવે લાગે કરાવે.
ના, સાચી વાત.
એમ.
હા
એટલે એટલે કોંગ્રેસ થી કાકા તમે કંટાળેલા બહુ લાગો છો, એટલે શું?
હા દીકરા બહુ
હા એમ નહીં, હા
પણ બહુ વેચી બહુ ભાઈ હાચો
એમ નહીં, એમ નહીં. શું લાગે છે, ભાજપ જીતે છે કે સ્વરૂપજી જીતે?
નીચે માવજીભાઈ જ છે, માવજીભાઈ જ છે.
હે, માવજીભાઈ જીતશે?
હા,
માવજી બધા અપક્ષમાં છે.
આપણે એ અપક્ષ ના જીતો, મારી
હા, માવજીભાઈ જીતશે, એ અપક્ષમાં છે તો એ જીતશે.
માવજીભાઈ જ છે, એ અપક્ષમાં છે, હજી છે દીકરા.
તમે વખાણ ભાજપના કરો છો અને જીતાડો માવજી કાકા છો.
પણ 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 આ તો દગાબાજી કરે.
દગાબાજી બધે ચાલે છે એવું કેવા માંગો?
આ દીકરા ચાલે તો ચો મારો ભાઈ કેવી વાત કરે.
આ કાકા સાચી વાત, પણ મારે એક સવાલ છે તમને.
હા દીકરા,
ગુલાબસિંહ ગુલાબસિંહ નો કેવો માહોલ છે? ગુલાબસિંહ નો ગુલાબસિંહ નો કેવો માહોલ છે?
હા હા ને બચ્ચું
હોય ગુલાબસિંહ જીતે છે અહીંયા?
નહીં જીતે, નહીં જીતે.
કોંગ્રેસ કોંગ્રેસ જીતે છે? કેમ કેમ ન જીતે? શું કર્યું કોંગ્રેસે? શું કર્યું
કોણે છે છોકરી ખોદે બાકર ખબરાઈ.
કોંગ્રેસે? ચોકડી ખોદાઈને માત્ર
હા હા, ભાજપ મોદી આવ્યો, આ ભાઈના ખાતા બે હજાર આવી જાય. પેલા એક હજાર ભાઈને પાંચ લાખનું દવાખાનું તો કે ડાલે.
કેડ હાલે એમ? પાંચ લાખ નું દવાખાનું કેડ આપે એમ?
હા કે ડાલે. હા મારા ભાઈ, મારી ભાઈ છોકરો ખોટું બોલતો હોય.
હા એમ, મતલબ તમે મોદીથી ખુશ હો?
હા હા, મોદીજી ખુશ.
મોદી કેવો
મોદી ભગવાનનો માણા, એને શંકર ભગવાનનો અવતાર આવ્યો. શંકર ભગવાન બોલે મોદી દીકરા.
એમ?
મારી મારી છોકરી શંકર ભગવાન બોલે.
કાકા
તો હવે પેલી ઇન્દિરાનું રાજ હતું, પછી આપણે આપણો
હા હા હા, ઓમ ઓમ ફરો. હા, તમે ઓમ આવજો.
ઇન્દિરાનો, પછી આપણો ઇન્દિરાને ગોળી છોડીને મારી વળી, ઇન્દિરાની ગોળી છોડીને મારી વળી.
હા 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 હા,
પછી આપણે આવ્યું
રાજીવ ગોધી, રાજીવ ગોધી.
પેલું નબાનું રાજ આપણો, નબાબ શેરમણ કહેવાય.
હા, હમ હમ
હા, આપણો ગોળ આવે ચાલો બધોળ ને બધા નબાબે એનું વાસેડું રહ્યું.
હા હા બરાબર. હમ હમ
પછી ઇન્દિરા આવી. ઇન્દિરાએ શું કર્યું?
હમ
સોગડું આપણે ઇન્દિરા આમ હારી હતી બાવડી. પછી આપણો પછી આપણે જે દીકરા ઇન્દિરા આમ હારી હતી, પણ ઇન્દિરાને હારી હોત તો ગોળી છોડીને મારો. સાચું બોલ ગયા.
એમ.
હા, એને ગોળી છોડીને મારી. પછી આનો દીકરો
રાજીવ ગાંધી.
રાજીવ ગાંધી એ ગોળ ખેમ મેર્યો.
હા હા.
પછી પછી ઓલો
મનમોહન સિંહ અહીં, સોનિયા ગાંધી.
આ સોનિયા ગાંધી મરી.
સોનિયા ગાંધી જીવે છે, સોનિયા ગાંધી જીવે.
હે
પછી રાહુલ ગાંધી આવ્યો.
હા, પછી આપણે બોલો જીરા હા એટલે ભાવ હતો મનના અઢી અઢી અઢીસો ભાવ કર્યો, એ મને ભૂલી ગયો.
હા હા
એ અઢીમાં રાત કર્યું મારા ભાઈ.
હા હા.
એ એનું નામ શું?
પીવી નરસિંહા રાવ.
ના એ નહીં, એ નહીં, એ નહીં.
હા.
અરે
દેવગૌડા, અટલ બિહારી વાજપેયી, બરાબર.
ને ગોળા ને ના એ નહીં,
મનમોહનસિંહ.
ના એ નહીં. હા આપણો હવે તમે વાત કરો છો ને મોદી વગર તમે પડેલ છો કે બ્રાહ્મણ કે આ પત્રકાર?
હા હા. એ હું પત્રકાર છું, હું પત્રકાર છું.
આપણો આપણે આપણે લોકો ઠાકોર સાહેબ લોકો આપણે લોકો તમે મોદીને વોટ આપજો.
હા.
મુસલમાન છે આપણે, જો મુસલમાન ક્રિયન મારશે મોદી પડે ને મુસલમાન કેટલા ગામડા છે આપણે હિન્દુ કહેવાયા. રાજસ્થાનમાં કેટલા હોટલા લઈ જાય મેં બધે શું કીધું, એની બે છોકરીઓ એને ભણતર લઈ લીધું પાકિસ્તાનમાં.
સાચી વાત, સાચી વાત.
એમ ના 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 લેવરાય.
લેવરાય મારા ભાઈ લેવરાય એટલે પાકિસ્તાનમાંથી ગોઠે આવ્યા દીકરા. જો ખોટું બોલતો મારી કુળદેવી પોકે.
હા હા.
હિન્દુ ધર્મ માટે ભાજપ સારું એમ.
હા,
હે, શું કહેશો તમે?
હિન્દુ ધર્મ માટે ભાજપ સારું.
દીકરા ધર્મ માટે ભાજપ સારો.
હે,
આપણે ભાજપ આ બે બેની દુનિયામાં બે ફરતી કોંગ્રેસનું લાગે હતું, બે દીકરીની ઇજ્જત લેતા. આ ભાજપ આવીને આ દુનિયામાં બે ફરે એમ હાથ તો અડાડો, કોઈની માની તાકાત હાથ તો અડાડો.
હા હા, વાત સાચી. એમ એટલે મહિલાઓને હાથ અડાડે તો ભાજપ વાળા પથારી ફેરવી દે એમ?
અરે પથારી નહીં, ખાલી હાથ અડાડો તો એને પૂછે નહીં, બાર મહિના જેલમાં રહે.
તો જેલમાં રહે.
હા
બેન બેટીને હાથ અડાડે તો બાર મહિના જેલમાં નાખી દે એમ?
હા, બાર મહિના
તો પેલા કોંગ્રેસ વખતે શું હતું?
કરે પછી છોકરી ગોતે વાત ખબરાઈ. ભાજપ ખુલ્લું ભાજપ આતા હે દીકરા, તું બ્રહ્મનો દીકરો.
હે, શું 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 કહેશો તમે? શું કહેશો કાકા? એક મિનિટ. હા, શું કહેશો તમે?
એના વિશે
અત્યારે ચૂંટણીનો માહોલ છે ને?
ભાજપ સારું કે ને બે હજાર તમારા ખાતામાં આવે.
ના, ભાજપ તો સારું જ છે ને. સાચી વાત.
બે દીકરી લીધી ફરે આ તારી તમને નથી ખબર પડતી. તમારા ખાતામાં પાંચ લાખના આપણો કે પેલું એકાવન હજારનું હતું, અત્યારે મોદીએ પાંચ લાખ આપણા ખાતામાં લાખ.
જવાબ આલો એને આ બાપુ છે એમને.
એટલે આપણો શું
ના ના, કીધું છે. એટલે શું શું કેવું વાવનું? કાકા એક મિનિટ બસ.
એ નથી કહેતા આવડતું કે
મને નથી આવડતું.
અહીંનું વાવની વિધાનસભાની ચૂંટણીનું અત્યારે મતદાન થઈ ચૂક્યું છે, કેવો છે માહોલ?
અત્યારે બે ટકા બે બાજુ બરાબર જ લાગે હોય અત્યારે.
બે બાજુ ટક્કરમાં.
મારા હમું લાવો.
હા,
તું બાયલો કરાય. કોંગ્રેસ ને કોંગ્રેસ કોંગ્રેસ એ સોગડી ખોદાઈ અને માતર ભાળો ને રાત્રિ ખવડાવ્યું, રાતર્યું રોટલો રાતરના ભાળે, રાતરના રોટલા ભાળે અને માતર માતર ઉડતી વળે એમ કર્યું. પેલા ભાજા બધા મારા ભાઈ, તું એ હિન્દુ, એ હિન્દુ, આ મોદી આવતા આપણે કોઈ રામ રાખશે. એ ઠાકોર સાહેબ બ્રહ્માંડ પટેલ સાંભળજો, મોદીને ઓટ આપજો ભયા અને ગરીબેન હમો ટેકો કરજો.
તમે ભાજપને કારણ જ્ઞાની બેન
પણ ગરીબેન કાં કરે શું? ગરીબેને શું કીધું? ગરીબેને શું કીધું કે હું કોણ કહેતી નથી, ઠાકોર સમાજને હાથ જોડ્યા કે ભાજપમાં આલો કોંગ્રેસમાં આલો, તારું નામ પડે અહીંયા ઓટે કાઢ્યું. ગરીબેન હોલું, ગરીબેન હોલું કે ભાજપને આલો કરે છે.
શું શું કહેશો શું કહેશો શું અહીંની પરિસ્થિતિ શું છે અત્યારે?
ઠાકોર સમાજની
વાવના ચૂંટણી ચૂંટણી પછી શું પરિસ્થિતિ સર્જાઈ કાકા એમ બે ટક્કર છે, શું કહેશો?
એ તો કઈ માહિતી નથી. ટક્કર તો છે જ.
એમ ટક્કર ખરી? એમ તો કોણ જીતે છે?
એ તો નક્કી ડિસિઝન આપણે હાથમાં થોડી.
એમ તો કોઈ નક્કી નથી. આપણે સાથે યુવા વર્ગ છે, શું કહેશો, કોણ કોણ જીતે છે? અહીંયા માહોલ કેવો છે? અહીંયા ખાસ કરીને વિસ્તારમાં માહોલ કેવો છે?
માહોલ અમારા ગામમાં તો ભાજપનો હારો ચાલે.
ભાજપનો સારો ચાલે
હા, નેવું ટકા જેવો તો ભાજપનો જ ચાલે, દસ ટકા ગુલાબ છે.
એમ? કયું ગામ તમારું?
વડાળા બા.
વડણાબા.
હા
એટલે કયો આવ્યું એ?
હા, ભાભરથી પાંચ કિલોમીટર.
ભાભરથી પાંચ કિલોમીટર છે.
હા,
કેટલા ગામમાં કેટલું વોટિંગ છે ગામમાં?
ગામમાં વોટિંગ તો તેરસો જેવું થયું હતું કુલ થઈ.
તેરસો જેવું થયું હતું.
હમ
એમાંથી કેટલા ટકા ભાજપને મળે જેવું લાગે તમને?
ભાજપને નેવું નેવું એસી પંચ્યાસી ટકા જેવું મળશે.
એસી પંચાયત લગભગ હજાર અગિયારસો વોટ જેવા મળે છે ભાજપને.
હા, એટલા મળ્યા છે.
એટલે શું લાગે છે વાવમાં કોણ બાજી મારે છે?
બાજી લગભગ તો સ્વરૂપજી આવી જશે.
સ્વરૂપ જઈ જશે.
ના આવે બેટા, ના આવે,
હા.
હા.
થોડી વાર ના કરે.